Ahmedabad શહેરના લોકો હેલમેટ પહેરવાનું જાણે કે ભૂલી જતા હોય તેવું લાગી રહ્યું છે. ahmedabad ના ઇસ્કોન બ્રિજ પાસે હું છું અને આપ જુઓ તો લગભગ એક સાથે ચાર લોકો જો એક જ લાઇનમાં તમને જોવા મળશે, પરંતુ તેની અંદર એક જ વ્યક્તિએ છે તે હેલમેટ પહેરેલું છે. આ પ્રકારના સંજોગોને કારણે વારંવાર ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી છે, છતાં પણ લોકો હેલમેટ પહેરતા નથી. હવે આની પાછળનું કારણ શું છે એ સમજવાનો પ્રયત્ન કરીએ અને લોકોને પૂછવાનો પ્રયત્ન કરીએ. મને કહેશો, તમે ક્યાં જવા નીકળ્યા છો?
હા, નોકરી.
ક્યાં જવા નીકળ્યા છો? અચ્છા, ઓફિસ જાઓ છો. હેલમેટ પહેર્યા વગર?
હા, પહેરું જ છું હું.
હેલમેટ નથી પહેરતા? પહેરો છો તો આજે ક્યાં છે?
આજ નથી પહેર્યું, આજ નથી પહેર્યું, આજે જ નથી પહેરાનું, આજ મોડું થઈ ગયું છે.
નથી આપ એટલે રોજ નથી પહેરતા કે આજે ભૂલી ગયા છો? આજે નથી પહેર્યું. અચ્છા ભાઈ, ક્યાં જાઓ છો તમે? कहाँ कहाँ जा रहे हो? कहाँ जा रहे हो?
मैं इधर ही जा रहा हूँ रास्ते।
अच्छा, इधर जा रहे हो। हेलमेट नहीं पहनते आप?
हेलमेट पहनता हूँ, अभी पहना नहीं हूँ।
अभी पहना नहीं, मतलब आज भूल गए।
हाँ।
તો આ પ્રકારના અલગ અલગ આપ જુઓ તો ખાસ ડિલિવરી કરતા વ્યક્તિ છે તેઓ પણ હેલમેટ નથી પહેરતા, એટલે આ પ્રકારના બહાના છે તે લોકો છે ખાસ કરીને બનાવી રહ્યા છે. ઘણા બધા લોકો આ પ્રકારનું હેલમેટ છે તે પહેરીને જતા હોય છે અને આવા પ્રકારના હેલમેટને માન્યતા આપી છે કે કેમ તે પણ અહીં સવાલ ઊભો થઈ રહ્યો છે. લોકો એવું કહેતા હોય છે કે હેલમેટ પહેરવાથી કંટાળો આવે, તમારું શું માનવું છે? તમને કેમ?
કંટાળો તો આવે છે, પણ સેફ્ટી માટે જરૂરી છે.
હા, તો તમે કેમ નથી પહેર્યું?
હવે આજે હું ભૂલી ગયો એકચ્યુઅલી, બાકી હું રોજ માટે પહેરું છું.
હા, અચ્છા, એવું છે, ઓકે.
ઓકે, જોજો ચલણ ના આવે હો. <laughs>
મહિલાઓ શા માટે હેલમેટ પહેરવાનું ટાળે છે?
આઈડિયા નથી, મેં એવું વિચાર્યું નથી કે
નથી પહેરવું એટલે તમે તમારી પાસે છે ખરા?
છે ખરા.
ahmedabad શહેરની ગ્રાઉન્ડ રિયાલિટી શું છે? શું લોકો હજુ પણ હેલમેટ પહેરવાનું ચૂકી રહ્યા છે? આ વિષય ઉપર ખાસ કરીને ahmedabadના ઇસ્કોન બ્રિજ પાસેના આપ દ્રશ્યો જુઓ તો અહીં લોકો છે તે હેલમેટ પહેરવાનું સમજતા જ નથી. તમે જુઓ શું વાત કરીએ છીએ અને શું વાત જાણીએ. ભાઈ, ક્યાં જવા નીકળ્યા છો?
गुजराती नहीं आती।
ગુજરાતી નહીં આતી. કहाँ जाने के लिए निकल रहे हो?
ऑफिस।
अच्छा, ऑफिस। मुझे बताइए, हेलमेट क्यों नहीं पहना?
हेलमेट अभी लिया नहीं है, लिया नहीं है।
हाँ, लिया नहीं अभी? अभी तक लिया नहीं, मतलब अभी तक किसी ने चालान भी नहीं काटा?
नहीं।
नहीं काटा अभी तक। आ, કાકા, હેલમેટ પહેરવું જોઈએ કે નહીં?
પહેરવું જ જોઈએ, પહેરવું જ જોઈએ.
તો તમે કેમ નહીં પહેર્યું?
હા, અત્યારે જરા મુકાઈ ગયો હતો ને, એટલે આજે શોધવામાં જરા લેટ થયું ને એટલા માટે, બાકી.
હા, લેટ થઈ ગયું. અચ્છા, તમારા હેર સરખા કરતા તો હેલમેટ પહેરવામાં મજા નથી આવતી લાગતી?
નહીં મજા આવતી.
નથી આવતી?
હેલમેટ તો પહેરવું જોઈએ ને?
પહેરવું જોઈએ, પહેરવું જોઈએ.
પહેરવું જોઈએ, માનો છો પહેરવું જોઈએ, સુરક્ષા આપણી છે. હેલ્મેટથી સુરક્ષા ખરી કે નહીં?
ચોક્કસ, ખરી જ ને.
ખરી, તો પણ પહેરતા કેમ નથી? કારણ શું છે?
પહેરવાનું છે હવે.
હવે પહેરવાનું છે.
લાય.
અચ્છા, તમે કહેશો પહેરવાનું છે એવું જરૂરી છે?
જરૂરી જોઈએ.
અચ્છા, ઘણા બધા લોકો હેલમેટ પહેરતા નથી. મહિલાઓ, બેન, હેલમેટ ન પહેરવા પાછળનું કારણ શું? માથું દુખે?
હેલમેટ ના ના, મારા માપનું હેલમેટ જ નહીં મળતું મને.
હેલમેટ જ નથી મળતું. તો લોકોનું એવું પણ કહેવું છે કે તેમના માથાની સાઇઝ પ્રમાણે તેમને હેલમેટ પણ નથી મળતું. અલગ અલગ પ્રકારના લોકો અલગ અલગ બહાના બતાવી રહ્યા છે. હેલમેટ શા માટે નથી પહેરતા?
આજે અમે રાત્રે લેટ આવ્યા ને એટલે રહી ગયું થોડું, એવું છે.
અચ્છા, એટલે શું ક્યાંથી લેટ આવ્યા?
અમે ઇસ્કોનથી,
ઇસ્કોનથી. એટલે અહીંયા ahmedabadમાં નથી રહેતા?
ahmedabadનો જ છું.
હા, એટલે હેલમેટ તમે રોજે રોજ આમ પહેરો છો એવું છે?
હા, ડેઈલી પહેરીએ છીએ.
આજે જ રહી ગયું અને આજે જ પકડાયા.
હા, આજે આજે હા હા આજે આજે આજે.
અરે મેડમ, આ સર્વિસમાં આપી હતી ને એટલે ઓફિસમાંથી લેવા ગયો હતો ગાડી.
અચ્છા, એટલે હેલમેટ નથી પહેર્યું.
હા, એટલે સર્વિસવાળાને ત્યાં મૂક્યું નહોતું અને હું રિક્ષામાં જ જઈને લઈને આવ્યો. સર્વિસમાંથી જ આવ્યો છું અત્યારે અહીં હીરોના શોરૂમમાં.